નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ચૌધરી ભારત કૃષિ કેર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ ઈડર તાલુકાના વસઈ મુકામે, જે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે તેમના પ્લોટની અંદર ભારત કૃષિ કેરની જે કંઈ બી રેન્જનો ઉપયોગ કર્યો છે, એ રેન્જ વાપર્યા પછી શું એમને અત્યારે હાર્વેસ્ટિંગ સમયે કેવું લાગી રહ્યું છે એના વિશે એક ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છીએ, તો આપણે જાણી લઈએ. નમસ્કાર, આપનું પૂરું નામ,
મારું નામ પટેલ જયેશકુમાર લલિતચંદ્ર, નવ્વાણું બે પિસ્તાલીસ બોતેર એક બત્રીસ, ગામ વસઈ.
મોબાઈલ નંબર? બરોબર, ગામ વસાઈ. ગિરીશ કુમાર, તમે ભારત કૃષિ કેરની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને શા માટે કર્યો છે એ જરા જણાવશો?
ભારત કૃષિ કેરનું પહેલું તો એક શ્રીફોસ, કે જે પાયાનું શરૂઆતથી અમે પાયામાં એમને આપીએ છીએ લગભગ આજે પાંચ વર્ષથી.
બરોબર બરોબર, શ્રીફોસ. બરોબર
શરૂઆતની અવસ્થામાં અમે લગભગ છેલ્લા ચાર વર્ષથી ચાલીસ ટકા આપતા અને છેલ્લા બે વર્ષથી સો સો ટકા ઓર્ગેનિક વાપરીએ છીએ.
બરોબર. ડીએપીનો કોઈ ઉપયોગ કરો છો?
ડીએપી નહીં, ડીએપી બે વર્ષથી સદંતર બંધ કરેલું છે.
બરોબર. ડીએપી બંધ કર્યું અને શ્રીફોસનો ઉપયોગ તમે ચાલુ કર્યો તો ઉત્પાદન ઉપર કોઈ અસર જોવા મળી રહી છે?
ના, કોઈ ઉત્પાદન ઉપર અસર નહીં, જેટલું મળતું હતું એટલું જ મળ્યું, વત્તા જમીનમાં સુધારો થયો.
બરોબર, તો જમીન સુધરી અને ઉત્પાદન જળવાઈ રહ્યું છે એમને એમ. બરોબર. એના સિવાય પાયામાં બીજી કઈ વસ્તુનો આપણે ઉપયોગ કરેલો છે?
પાયામાં એની અંદર બીજું મેટ્રિસ પ્લસ આવે છે, એકરે લગભગ પાંચ કિલો.
બરોબર
એના મૂળનો વિકાસ સારો થાય છે. શરૂઆતમાં બે વર્ષ થોડું વાપર્યું ત્રણ કિલો, પણ એવું લાગ્યું કે આ વસ્તુ વાપરવા જેવી છે, એટલે ફરીને આ સાલ એકરે પાંચ કિલો વાપર્યું હતું અને એનું રિઝલ્ટ બહુ સારું છે.
બરોબર, સારું. બરોબર. પછી એના પછી?
એના પછી સુંદર એકસો આઠ કે જે છાણિયું ખાતર આપણું પૂરું પડતું નથી, એના માટે જે એની અંદર ઓર્ગેનિક કાર્બન આવે છે, એના માટે એકરે લગભગ પાંચ લીટર સુંદર એકસો આઠનો ઉપયોગ કરેલું છે અને એનું રિઝલ્ટ બહુ સારું છે.
બરોબર બરોબર બરોબર
છાણિયું ખાતર લગભગ મારા ખેતરમાં નાખ્યા આજે સાતથી આઠ વર્ષ થઈ ગયો, સદંતર આ જ વાપરવામાં આવે છે અને દિવસે દિવસે એની અંદર હું વધારો જ કરું છું.
બરોબર બરોબર,
આજે પાંચ લીટર તો આવતી સાલ છ લીટર, આઠ લીટર, પણ છાણિયું ખાતર વેચાતું લેવાનું બંધ કરી દીધેલું છે.
બંધ કરી દીધું છે.
હા,
બરોબર. એના સિવાય પછી કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
લિયોનાર્ડો જે સોલિડમાં આવે છે એ વાપરેલું છે, એના લીધે જે કૃમિનો સાહેબ પ્રોબ્લેમ હતો એ ઓછો લાગ્યો અને લગભગ ચાર વર્ષથી તો નવ્વાણું ટકા કૃમિ ગાયબ થઈ ગયા છે, નથી મળતા.
હા, ઓછો, હા, બરોબર છે. આપણા ફિલ્ડની અંદર જોવા નથી મળતા. બરોબર. તો તમે જે ભારત કૃષિ કેરની આ ચાર પ્રોડક્ટો ઓર્ગેનિક વાપરી છે અને તમે જે ઉત્પાદન લઈ રહ્યા છો સરેરાશ, તો આજે કોઈ કંપનીવાળા તમારે ત્યાં સીડવાળા આવ્યા હતા તો એમને જે રેશિયો કાઢ્યો તો કેવું તમને શું જવાબ મળ્યો એમના તરફથી?
એમનો રેશિયો એમને લગભગ બે બાય બે મીટરનો કાઢ્યો તો એની અંદર લગભગ તેરથી ચૌદનો રેશિયો નીકળ્યો, તો એ લોકો વિચાર કરતા થઈ ગયા કે સાલો લગભગ એવરેજ અગિયારથી બારનો રેશિયો હોય, એની જગ્યાએ તમારે ચૌદથી પંદરનો રેશિયો આવો છે.
બરોબર. તો ક્યાંક ને ક્યાંક આ ભાગ ભજવી રહ્યું છે એવું કહી શકાય?
હા હા, સો ટકા.
બરોબર. ખેડૂતોને કોઈ સંદેશ આપવો હોય કે જે અગેન્સ્ટ રસાયણ જે વાપરી રહ્યા છે એ લોકોને કઈ સંદેશ આપવો હોય તો શું આપી શકશો તમે?
સંદેશમાં એક જ આપણું તો કહેવું છે કે ભારત કૃષિ કેરનું જે આ લિયોનાર્ડો, સુંદર એકસો આઠ, મેટ્રિક્સ, આ બધા ઓર્ગેનિક છે, આ બધું આપવાથી બીજું તો કંઈ નહીં, પણ આવતી પેઢીમાં આપણા જે છોકરાઓને આપણે જમીન સુધારીને આપી શકશું. બાકી ફર્ટિલાઇઝર તો તમે જમીન પૂરી કરીને છોકરાને વારસામાં આપવાના. એટલે દિવસે દિવસે આનો જ ઉપયોગ કરવાનો, ફર્ટિલાઇઝર સદંતર બંધ કરી દેવાનું છે આપણે. આવી ગણતરી છે આપણી.
ખૂબ ખૂબ આભાર. ખૂબ સારા અને ઉમદા વિચાર છે ગિરીશભાઈ આપના. ખૂબ ખૂબ આભાર.